બાબરા ગામે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. ભગવાધારી ગ્રુપ તથા આખા જે આ પાડોશ બધા યુવાન ભાઈઓ આ માંડવામાં દેવે પણ ખૂબ મોજ કરાવી. ભુવા ત્યારે એક વચ્ચે આપણે એ વસ્તુ ન ભૂલી શકીએ. હમણાં જ તમે શ્રીમાં આપણે જોયું કે શ્રીનગર પોતાના પરિવાર સાથે પોતાનું ફેમિલી લઈને ફરવા ગયેલા આપણા હિન્દુસ્તાનીઓ અને ત્યાં આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો એ આપણે બધા જોયું. દિલ દહેલાવી નાખે એવી એ ઘટના હતી. ઘડીક આપણે કલ્પના કરી કે આપણે આપણા ફેમિલી સાથે ક્યાંક ગયા હોય અને સીધું કોઈક માથા ઉપર બંદૂક રાખે અને આપણને આપણો ધર્મ પૂછીને એની નજર સામે કોઈનો દીકરો, કોઈનો ભાઈ, કોઈનો પતિ એ મરતા જોવે ત્યારે સ્ત્રી ઉપર શું વીતી હશે. ત્યારે બે વસ્તુ માટે આપણે અહીંયા ઘડીક શાંતિથી આપણે જે ભૂદેવ છે એ અહીંયા અંબાજીમાંની એક સ્તુતિ 2 મિનિટ માટેની સંભળાવવાના છે. જે 28 લોકો જે શહીદ થઈ ગયા તેમની શ્રદ્ધાંજલિ રૂપે અને તેમની યાદમાં બે વસ્તુ, એક કે જે ભગવાન પાસે જે ગયા તેમને શાંતિ મળે એના માટે, અને બીજું જે મારવાવાળા હતા એવા કોઈ પણ આતંકવાદી વૃત્તિ ધરાવતા લોકો કોઈ પણ ગામમાં હોય તેનો ખાત્મો કરે. અત્યારે કોઈ પણ સરકારમાં આવો હુમલો થયો હોય ત્યારે આપણે એવું કહીએ કે આપણા વડાપ્રધાન, આપણી સરકાર તેને ભગવાન એવું બળ પૂરું પાડે કે જે મારવાવાળા હતા એનો જડમૂળમાંથી નાશ કરે. અને કદાચ એવી માનસિકતા રાખવાવાળા કોઈ પણ ગામની અંદર હોય તો એવા લોકોનો પણ નાશ કરે. એટલે આવું જે કરવાવાળા છે એ બીજી વાર આવું કૃત્ય ન કરે એવો એક દાખલારૂપ સજા થાય એવો એક દાખલો બેહારે એવી પણ આપણે માતાજીને પણ પ્રાર્થના કરીએ. અને અત્યારે વ્યાસ દાદા આપણને અહીંયાથી દુર્ગા બત્રીસી માલાના જાપ કરાવશે 5 મિનિટ માટે, જેના માટે આ 28 લોકો જે નિર્દોષ કે જે પોતાના ઘરેથી જ્યારે ગયા ત્યારે એના મનમાં પણ નહોતું કે આપણી સાથે શું થવાનું છે, એ જ્યારે બન્યું ત્યારે એણે આખા દેશ નહીં આખી દુનિયાને એક વખત વિચાર કરતા મૂકી દીધા કે આવું આતંકવાદ ભારતની અંદર પણ છે. તો આવા લોકોનો ખાત્મો થાય અને માતાજીને પ્રાર્થના કરીએ કે આપણી સરકારને પણ એવું બળ આપે કે આવા લોકોનો જડમૂળમાંથી નાશ કરે. અને પાડોશી જે દેશ છે એ અવારનવાર આવા કૃત્ય કરે છે, અહીંયાના અમુક અમુક લોકોને ઉકસાવીને તો એ લોકોનો પણ નાશ થાય અને એને જમીન દોસ્ત કરે. અને જે એ માટીથી બાજુમાં જે તમે જોઈ રહ્યા છો ત્યાં દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે, એ જે દીવા ઘીના દીવા 108 ઘીના દીવા એ 28 જણાની યાદમાં આપણે શ્રદ્ધાંજલિ આપશું. અને ભૂદેવ એ જે છે એ દુર્ગા બત્રીસી માલાના જપ આપ કરશે, એ આપણે જપ મનમાં બોલશું અને માતાજીનું સ્મરણ કરશું અને શ્રદ્ધાંજલિ આપશું.
જય મા દુર્ગા. ઓમ દુર્ગા દુર્ગા તેજમણી દુર્ગા બધી નિવારિણી દુર્ગમચ્છતિની દુર્ગ સાધની દુર્ગનાશિની દુર્ગ કૌધારિણી દુર્ગ નિયંત્રિણી દુર્ગમાપા દુર્ગમ જ્ઞાનદા દુર્ગદેત્ય લોક ધવનલા દુર્ગમા દુર્ગમાલોકા દુર્ગમાર્થ સ્વરૂપિણી દુર્ગ માર્ગ પ્રદા દુર્ગમ દિશા દુર્ગમ દુર્ગમાર્ગ પ્રદા દુર્ગમ દિશા દુર્ગમાસિતા દુર્ગમ જ્ઞાન સંસ્થાના દુર્ગમ ધ્યાન સંસ્થાના દુર્ગમ ધ્યાન વાસની દુર્ગમો દુર્ગમ દુર્ગાય નમો ઓમ દુમ દુર્ગાય નમો ઓમ દુમ દુર્ગાય નમો ઓમ દુમ દુર્ગાય નમો ઓમ દુમ દુર્ગા.
શક્તિ Bharat દેશના વિરોધી આતંકવાદીઓને સમૂળો વિનાશ કર. આ અમાસની મધ્ય રાત્રિએ તારા અમારી પ્રાર્થના છે, હે ભારતીય શક્તિ, અસુરી શક્તિનો નાશ કરો, અસુરી શક્તિનો નાશ કરો. અને અમે જે આ હિન્દુ રાષ્ટ્રપ્રેમી, ધર્મપ્રેમી છે, એને અસુરી શક્તિ સામે લડવાની શક્તિ આપો, શક્તિ આપો. હર હર મહાદેવ. Bharat માતા કી.